Audio Jungle.
નમસ્કાર મિત્રો, આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલ Sk study ટોકની અંદર હાર્દિક સ્વાગત છે. મિત્રો, વિદ્યા સહાયક ઉમેદવારો માટે ખુશીના સમાચાર આવી ગયા છે. એક વર્ષનો જ્યારથી રિઝલ્ટ આવ્યું ત્યારથી લઈને લગભગ એક વર્ષ કરતાં પણ વધુ સમય લાગી ગયો છે. તો એક વર્ષના સંન્યાસ પછી અત્યારે જે ઉમેદવારો રાહ જોઈને બેઠા હતા એમના માટે સૌથી મોટા ખુશીના સમાચાર આવી ગયા છે. મિત્રો, ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ દ્વારા જે ટેટ 1, ટેટ 2ની જે પરીક્ષાઓ લેવામાં આવે છે એ બાબતે મહત્વના સમાચાર આવ્યા છે, ખુશીના સમાચાર આવ્યા છે. શું ખુશીના સમાચાર આવી ગયા છે એ જોઈએ. એની પહેલાં તમે ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે આપણી ચેનલ ઉપર તમામે તમામ શિક્ષણ જગતની જે ભરતીઓ કરવામાં આવે છે એની તમામે તમામની અપડેટ આપણી ચેનલ ઉપર મૂકીએ છીએ. આ ઉપરાંત એવા ઉમેદવારો કે જે હાલ બીએડ કરી રહ્યા છે, ડીએલએડ કરી રહ્યા છે અને અત્યારની જે ભરતીમાં કદાચ ઓછા માર્ક કે મેરિટ હોવાના કારણે રહી જાય છે, તો આગામી પરીક્ષાની તૈયારી કરવા માગે છે, તો એમના માટે એક ખાસ લેક્ચર સિરીઝની આપણે યુટ્યુબ ઉપર શરૂઆત કરી છે. જેવી રીતે મેં સમગ્ર ગુજરાતમાં રેન્ક 1 પ્રાપ્ત કર્યો, કઈ રીતે મારી જે નોટ્સ છે એને મોડિફાઈ કરીને ફરી વખત તમારા માટે ફ્રીમાં યુટ્યુબ ઉપર અવેલેબલ કરી રહ્યો છું. તો ખાસ એવા લોકો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને ખાસ ટેલિગ્રામ ચેનલની અંદર પણ જોડાઈ જજો. ટેલિગ્રામ ચેનલની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. આપણે જે વિડીયો લેક્ચર યુટ્યુબમાં ભણાવીએ છીએ એ યુટ્યુબના વિડીયોની પીડીએફ આપણે ટેલિગ્રામ ચેનલમાં ફ્રીમાં મૂકીએ છીએ, તો ખાસ ટેલિગ્રામ ચેનલમાં પણ જોડાઈ જજો. મિત્રો, ખુશીના સમાચાર એ છે કે જે ડીપી વિદ્યા સહાયક ભરતી બોર્ડ દ્વારા જે ધોરણ 1થી 5 ટેટ 1 માટે FML final merit list official site ઉપર જાહેર કરી દીધું છે. મિત્રો, જે રીતે વિદ્યા સહાયક ભરતી બોર્ડ દ્વારા ટાઈમ ટેબલ આપવામાં આવ્યું હતું એ ટાઈમ ટેબલ પ્રમાણે જ કામગીરી કરી રહ્યું છે. ગુજરાતી માધ્યમ ધોરણ 1થી 5ને જે જિલ્લા પસંદગી શરૂ થવાની તારીખ છે, તો કોલ લેટરની અંદર તમારે 2/22 એ તમારે ટૂંકમાં અમુકને પછીના દિવસે પણ હોઈ શકે છે, કેમ કે વધુ ઉમેદવારો હોવાના કારણે. તો જિલ્લા પસંદગીની શરૂઆત 22/5/2025થી જે ટાઈમ ટેબલ છે એ મુજબ આપી રહ્યું છે. ધોરણ 1થી 5નું જે વિષયવાર એફએમએલ છે એ ઓફિશિયલ સાઇટ ઉપર મુકાઈ ગયું છે. પ્રથમ તબક્કાના કોલ લેટર મેળવવા માટેની જે સૂચનાઓ છે એ પણ જાહેર કરી દેવામાં આવી છે. જિલ્લા પસંદગી માટેના જે કોલ લેટર છે એ તમે તમારા લોગિન કરીને જે સૂચના છે એ મુજબ ડાઉનલોડ કરી શકશો. વિદ્યા સહાયક ભરતી ઓફિશિયલ વેબસાઇટ કઈ છે, તો તમે ગૂગલમાં vsb.dpegujarat.in કરશો તો તમને આ ઓફિશિયલ વેબસાઇટ મળી જશે, જ્યાં તમારે ધોરણ 1થી 5 ટેટ 1 માટેની જે ભરતી છે એની અંદર જવાનું રહેશે. તો ખાસ ઘણા સમય પછી, લગભગ એક વર્ષના સમય પછી ફાઇનલી જે ઉમેદવારોનું સપનું હતું શિક્ષક બનવાનું, સરકારી શિક્ષક બનવાનું, જે ઉમેદવારોના એફએમએલની અંદર નામ આવ્યો છે તમામ ઉમેદવારોને ખૂબ ખૂબ અભિનંદન. ખાસ સાવચેતીપૂર્વક જે જે ડોક્યુમેન્ટ તમારે જિલ્લા પસંદગી વખતે લઈને જવાના છે, ખાસ કાસ્ટ વેરિફિકેશનવાળા ઉમેદવારો એ તમામ કાળજીપૂર્વક, ચીવટપૂર્વક દરેક ડોક્યુમેન્ટ કોઈ પણ ઘટે નહીં, વ્યવસ્થિત લઈને જજો અને જિલ્લા પસંદગી વ્યવસ્થિત કરો એવી શુભેચ્છાઓ. તો આવી નવી કોઈ પણ અપડેટ માટે આપણી ચેનલ એસકે અપડેટને સબસ્ક્રાઇબ કરજો અને ખાસ બાજુમાં આપેલા બેલ આઇકનને પણ દબાઈ દેજો, જેથી હું કોઈ પણ વિડીયો મૂકું તો તમારા સુધી પહોંચી જાય. ધન્યવાદ.